અરે, આરતીનો ફોન છે આ તો. હલો.
હલો, જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, બોલ, મજામાં?
હા, મજામાં. તમે શું કરો છો?
બસ કઈ નહીં, જો આ બેઠી હતી.
તો મમ્મી, હું શું કહેતી હતી, 2-3 દિવસ તમે આવશો? મારા ઘરે કામ હતું મારે.
કામ હતું એમ?
હા, અથાણા ને એવું બધું બનાવવું છે, 2-3 દિવસ આવો ને તમે તો સારું.
હા, તે વાંધો નહીં, સાંજે ભાઈ આવશે ને દુકાનેથી એટલે કહીશ, મને મૂકી જશે હો.
એ સારું.
હા, ચલો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
મમ્મી.
હા.
હું શું કહેતી હતી, મારા કાકાના ઘરેથી ફોન આવ્યો હતો.
હા, શું છે?
મારા કાકાના ઘરે હવન છે ને, તો એ મને આજ બોલાવે છે 2-3 દિવસ ત્યાં, તો જાઓ.
અરે પણ તારે જવાનું તો ઠીક, પણ મને આજે સવારનો આજ તો પગ બહુ દુખે છે. ક્યારની હું બેઠી છું, ઊભી નહીં થઈ શકતી, એટલો દુખે છે. ના હાથે બહુ દુખે છે. તો તું જઈશ તો પછી મારે કામની થોડી તકલીફ પડશે, એટલે હવનના દિવસે જજે, વહેલા શું કામ છે એટલું અહીંયા?
સાચી વાત છે મમ્મી, અત્યારે તમને તકલીફ છે એટલે મારે થોડું જવાય. ના, હું નહીં જાઉં. મમ્મી, હું એમ કહેવાની હતી કે મેં તમારા માટે રામેશ્વરની ટિકિટ કરાવી હતી 2 દિવસ પછીની, તો હવે એ કેન્સલ કરાવી દઉં? તમને તબિયત નથી સારી તો.
પણ આજે એવું છે, હવે 2 દિવસ પછી જો સારું થઈ જાય તો જવાશે.
પણ મમ્મી, ખોટું અત્યારે ન્યા ન જવાય, તમારી તબિયત નથી સારી ને પગ ને એવું દુખે તો ન્યા ન જવાય અત્યારે તમારે. રહેવા દ્યો, હું ત્યાં કેન્સલ કરાવી દઉં છું. અને આરતી દીદીને ફોન હતો હમણાં?
હા.
તો એમના ઘરે ન જતા અત્યારે. એ મને કહેતા હતા કે મમ્મીને મોકલજે. મેં કીધું સારું, પણ તમને આવી પગની તકલીફ છે એવું મને યાદ નહોતું.
એટલે ત્યાં તો મારે શું કંઈ નહીં કરવાનું, આરામ કરવા જ બોલાવે.
ના ના, એ કહેતા હતા અથાણા ને એવું બધું બનાવવાનું છે તમારે ત્યાં. ના બાપા, અત્યારે તમારે કાંઈ નથી જવું. મારે એ પિયર નથી જવું ને તમારે નથી જવું અત્યારે આરતી દીદીને ઘરે. હું અહીંયા તમારું ધ્યાન તો રાખું ને, આ બિચારા કેટલાકનું ધ્યાન રાખે. એટલે તમારે ત્યાં નથી જવાનું અત્યારે. અત્યારે અહીંયા જ રોકાવો આપણે, ત્યાં કાંઈ જવું નથી. હું નથી જવાની પિયર ને તમારે નથી જવું. તમ તારે હું તમારું ધ્યાન રાખીશ હો.
ના ના કીશું, એવું કર, તું તો જઈએ, તાર કાકાને ઘરે જવું જ પડે ને, આમે વરસથી ગઈ નહીં અને ઘરે તો તે કામ બધું બંધાઈ દીધું છે, મારે શું બેઠા બેઠા ખાલી ધ્યાન જ રાખવાનું છે ને.
ના ના મમ્મી, મારે નથી જવું. તમારે ધ્યાન તમારે રાખવું પડે ને, તમારી તબિયત નથી સારી, તમારે અત્યારે આરામ જ કરાય.
ના ના, એ તો એવું હશે તો આરતી નાઈ બોલાવી લઈશ, તમ તાર તું જઈએ થોડા દિવસ.
મારે પિયર નથી જવું અત્યારે, તમારી તબિયત નથી સારી, મારે થોડું જવાય.
ના ના કીશું, જઈએ, આ તો મને સારું જ છે, આ તો હવારથી થોડું એવું લાગતું હતું ને એટલે મેં કીધું.
સાચું મમ્મી, તમને સારું છે?
હા હા, જો અત્યારે તો હાવ સારું લાગે.
એવું?
હા, મસ્ત છે, તમ તાર જઈએ.
તમે સાચું કયો તો હું જાઉં.
હા હા, મને મસ્ત છે, તમ તાર જઈએ હો, મારી ચિંતા ના કરતી.
સારું, અને ઓલી રામેશ્વર વાળી ટિકિટ કેન્સલ કરાવી દઉં?
ના ના, એ હવે તો સારું છે મને અત્યારે તો, જો મસ્ત છે.
હા. હા, એ હા.
હા, જઈએ.
આ ડોસી છે ને સીધી રીતે માને એવી નથી.
આ છે ને ક્યાંય પકડમાં ના આવે. મારી બેટી છે ને મને ગમે એમ કરીને આરતી ઘરે જવા ના દે, આવું જ કરે દર વખતે.